ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. સવારના 7:30 આજુબાજુનો સમય છે અને આગળ વધીએ. કોણ ઉઠી ગયો? શિવલો. હાલો તો શિવ ઉઠી ગયો, એને બોલાવી આવી, ઉપરથી નીચે લઈ આવી. હે, જોઈ લઈએ શું કરે છે. મોબાઈલ સાથે વાતો કરવાનો સિલસિલો ચાલુ છે સવારના 7:30 વાગ્યે. આ એવું જ થાય ને, લોગિંગ કરવું એટલે મોબાઈલ સાથે વાતો કરવી. બોલો ભાઈ, ઉઠી ગયો તું? શું કહેતો તો? પણ હરખું તો બોલ, હું અહીંયા આવી ગયો. હાલ હવે નીચે જવું છે. હે, હાલ તો હાંડ્યો થઈ જાય, હાંડો થઈ જાય. હાલ વેદુ પાસે મૂકી દઈશ, અહીં બેસી જા. જો આમાં શિવ આમાં વિડીયોમાં આવે જો. ચાલો ઊભા થાવ ભાઈ. એ બચ્ચે ઉઠ જા, ઉઠ જા, કબ તક સોએગા? सोते हुए बच्चे, नींद आ रही तो फिर बोल क्यों रहा था? छान मुना सोना चाहिए ना। નીંદર આવતી હતી તો બહુ સુઈ જવાય બેટા. હાલ નીચે જવું છે? હે, કે અહીંયા રહેવું છે? હલો બબલુ, बबलू, बस ऐसे बोरिंग नहीं बनाना है तो थोड़ी देर वीडियो पॉज कर देते हैं वरना इनको थोड़ा मना मना कर ले। હે, આવું હે? હાલ ને પણ તો તને લે તેડવા તો આવ્યો. હાલ હાંડિયો થઈ જાય. હાલ હાલ હાલ, અહીં થોડા તું આઈલો જઈશ. હા તો આઈલો જાય, ધીમે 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 ધીમે. હો, લાઇટને પંખો બંધ કરી દેજે. હાલો, લાઇટ પંખો બંધ કરી દે. લાઇટ પંખો નહીં બંધ કરી, રોજ તો કરી દેશ. પકડીને હાલજે. હાલો ફટાફટ ચલો. હા, સીવું તો મારી પેલા એ. અરે વાહ, હું છી લાગ્યું? હાલ તે હાલ, ઝાડા થઈ ગયા લાગે છે. છી લાગ્યું, છી લાગ્યું. હાલે, ઝાડા થઈ ગયા લાગે છે. કઈ એને કયો એટલે બહુ દુખે હવે. જો ઉઠીને હવે પછી આ જરીક શિવુને લાગે ને તોય એમાં પોપલાવીને મોટું કરે એના જેવું. જરીક આમ તો ચલાણું હોય.
તમે આ સવારે કહેતા હતા ને?
શું કહેતો હતો?
સવારે ચાચીમાં ઉદય ફોન કર્યો કહેતા હતા ને?
હા.
આ તો હું ગયો.
હું
એ પંખો.
એ પંખો ચાર્જિંગમાં મૂકી દો. પંખો ચાર્જિંગમાં નથી થતો, એ બગડી ગયો છે. ફોન મૂક્યો છે તો પંખો કેમ મૂકવો ચાર્જિંગમાં? એક હારે બે કેમ મૂકવું? ફોનનું ને પંખાનું ચાર્જર એક જ છે.
ઉભા રહ્યું જોયો.
અરે પણ જો આ ફોન મૂકેલો હોય તો કેમ આપણે મૂકવો? તું કેજી. હા તો તું જોઈ આવ જા. એને પંખો યાદ આવી ગયો. રાતે એ પંખો રમવાનું કહેતો હતો ને, મેં એને કીધું હતું કે ચાર્જિંગમાં, એમાં ચાર્જિંગ નથી, કે સવારે તમે ચાર્જિંગમાં મૂકી દેજો. યાદ કરાવી દે છોકરો. હવે હા બસ એ લઈ લે ને. હા, એ નથી રે. હલાવો ઓવર ડાયો. હાલો હવે, હાલો ઓલા ફળિયામાં હાલ. ઓલા ફળિયામાં રમવું નથી તારે?
બોલો, આનેથી કોણ રમતું હતું? કોણ જોતું હતું?
એ કોણ જોતું હતું?
એ ઓલા મહેમાન નહોતા આવ્યા
કોણ મહેમાન?
કોણ મહેમાન કોણ હતું
સવારે?
સવારે?
હવાલે કોણ આવ્યું?
પણ કોણ મહેમાન હતું?
સવારે નહોતા આવ્યા મહેમાન?
હે,
કોણ આવ્યું હતું મમ્મી મહેમાન?
તમારા મામા કે પપ્પા મામા ને પપ્પા મામા છોકરો.
હે, મહેમાન રમતા હતા? હે, સરસ.
ઓલું બાવ રહેતું નહોતું કા? શું શું કરતું તું?
અને ઓલો છોકરો નહોતો રહેતો.
પછી તો રહેતો તો, ઓલો છોકરો તો રહેતો તો, બાવ નહોતી રહેતી ઓલી બાવ.
ઓલું છોકરું નહોતું રહેતું છે. ફિયા, શિવની ફિયા, નાનીકડી ફિયા. અટાણે વાદળાનો સમય છે તો વાદળા થઈ જ જાય ને, અને વરસાદ આવે જ ને થોડાક ટાઈમ પછી આવી જાય તો સારું.
આ જો, આ જો, આ લાગ્યું છે.
હા, શું એ શું છે? ફાઇનલી જે અહીંયા છાંયો રાખવા માટે કપડું બાંધ્યું હતું એ કાઢી નાખ્યું. પવન બહુ આવતો નહોતો ને એટલે.
આ કોને નાખ્યું?
લે, હા બસ એમાં આંકવાની હોય. હા જો, એમાં તો મજા આવી જાય. લે તો બેસી નાખ તો.
કોને નાખ્યું?
દાદાએ નાખી છે, બેસ તો લેતો.
આ મોટી કેમ છે?
હે, એ મોટી નહીં, તારે જ છે. તારામાં મજા આવે ને. જો આમાં કેવી સરસ વાગે. ઓમાં તો વાગતી નહોતી કા?
કે
ઓલામાં મોટીમાં નહોતી વાગતી એટલે એમાં નાખી દીધી. ચાલો,
એના મામા મોટા.
હા, આમાં એમ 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 ન થાય. સરસ લ્યો, આમાં બેઠા બેઠા શિવને આ સાયકલ તો બહુ આવડે, બહુ ફાવે ને.
આ મોટી હે,
હા, એ તારી છે મોટી. કેવી છે?
મોટી.
મસ્તીની મસ્તીની. જો આઈથે બેહી જાય ને હમણાં મળશે ભાગવા. એ ભાઈગો હીરો. સ્વામી વિવેકાનંદે ક્યાંક કીધેલું છે કે ભારતનો ધર્મ છે ને એ રસોડામાં જ પૂરો થઈ જાય. એટલે ઘણા આમાં સહેમત ન પણ થતા હોય તો જે જેની વિચારસરણી. હું તો ખાલી મારા અંગત વિચારો છે એ વ્યક્ત કરું કે થોડી ઘણી દ્રષ્ટિએ વાત સાચી છે. માણસો ચોખ્ખાઈમાં ને પવિત્રતામાં ને એમાં જ વિચારતા રહે, એમાં પ્રભુનું નામ તો ઘણીવાર ભૂલાઈ જાય. ઘણા હોય ને એમ કે આટલી વાર નાહવું ને આટલી વાર આ કોઈનું બહારથી આવ્યા હોય ને તો નાહી લેવું, બહાર ક્યાંય જવું નહીં ને આટલી પવિત્રતા રાખવી ને ક્યાંય જ્યાં ત્યાં અડવું નહીં, ઘરમાં કોઈને આવવાય ન દેતા હોય, રસોડામાં કોઈને આવવા ન દેતા હોય, ઘણા આવું રાખતા હોય. ઠીક છે, રાખે, કોઈ વાંધો નહીં, સાફ સફાઈ ચોખ્ખાઈ તો બધી જરૂરી જ છે, પણ સાથે સાથે જો પ્રભુ નામ ન લેવાતું હોય ને આમાં જ ધ્યાન ડાયવર્ટ થઈ જતું હોય તો પછી આનો કોઈ મતલબ નથી. કારણ કે મેઇન તો છે એ પ્રભુમાં કેટલી તમારો પ્રેમ પ્રગટ થાય અને એ યાદ કેટલો આવે ને એ જરૂરી છે. તો આ એક અંગત વાત, આ એક મારી વિચાર જે મને આવ્યો એ મેં તમને કીધો. વાત એ ધ્યાનમાં લેવા જેવી. પછી ઘણા ચોખાઈમાં પડ્યા તો ચોખાઈમાં ને ચોખાઈ મારી જે કરવાનું હોય એ ભૂલાઈ જાય, પ્રભુનું નામ કે એ બધું. એટલે હવે તો બધા ઘણા સમજુ પબ્લિક છે એટલે એમાં બધાની વાત જ નથી. એમાં સાંભળનારા ને જોનારા બધા જે છે એ તો બધા બહુ જ્ઞાની છે, એટલે એ તો આમાંથી આવું કરતા જ ન હોય. પણ આ તો આમ કહેવાય ને કે ઓલા મનસુખભાઈ વસોયા ડાયરામાં વાત કરતા હતા ને એવી રીતે આ તો અહીંની વાત જ નથી. આ તો આમ ઓલી પણ ઠેઠ આમ દેશની બહાર, ઠેઠ બહારના લોકો છે ને એની વાત છે. એક ભરવાડ હવે ઘેટાને બકરા ચરાવવા નીકળતો હતો, એ તો એનું કામ હોય એટલે એવી રીતે નીકળતો હતો ને તો રસ્તામાં એને ક્યાંક એવો નાનો એવો પથ્થરનો ટુકડો મળ્યો હોય છે, ગેમ હોય છે, આમ દેખાવડો થોડોક હોય ને ચમકીલો, એટલે એને તો એ પથ્થરનો ટુકડો કપડામાં વીંટીને એક બકરાની ગળે બાંધી દીધો. હવે ત્યાંથી એક થોડોક આવા નંગનો જાણકાર જે વેપારી હોય કે એ હોય ને જે એ ત્યાંથી નીકળ્યો ને એને આ બકરાના ગળામાં આ ટુકડો દેખાઈ ગયો. એટલે એને એમ થયું કે આ લાઈને આની પાસેથી લઈ લઉં કે આ છે તો બહુ કિંમતી. એટલે એને એ ભરવાડને જઈને કીધું કે આ બકરું મારે લેવું છે, કેટલામાં દઈશ? તો કે એ બકરું એની શું કિંમત હોય? કે 10 રૂપિયામાં લઈ જાવ ને. એટલે કે ભલે વાંધો નહીં. તો એ બકરું જેવું એને 10 રૂપિયા દીધા ને બકરું લેતો હતો ને એટલે ભરવાડ કે, અને ત્યાં જ ઓલો ભરવાડ છે એ ઓલો ટુકડો એને ગમતો હતો એટલે એ મીંડો છોડવા. એટલે ઓલા વેપારીએ કીધું કે એ હવે બકરું મારું એટલે એ ટુકડો મારો કે એ હવે તારાથી છોડાય નહીં કે. એ કે ના, એમ આ ટુકડાની વાત નથી થઈ, ખાલી બકરાની જ થઈ. કે એટલે બીજા 10 રૂપિયા. એટલે એને 20માં બકરાને એ બધું નંગ લઈ લીધો. વેપારી માટે તો એ નંગ જ કામનો હતો. પછી એને એક મોટા ન્યાના નજીક જે પડતું હોય ને શહેર, ત્યાં જઈને ત્યાંનો જે વેપારી હોય આવા દાગીનાનો ને બધો, એની પાસે જઈને એનું મૂલ્ય કર્યું તો એને હજારેક રૂપિયામાં વેચ્યું. હવે એ વ્યક્તિએ એ જેને લેનાર હતો એને પાછું એનાથી મોટા સિટીમાં ગયો, ત્યાં જઈને એને લાખોમાં વેચ્યું. હવે એ એનાથી આગળ ગયો મોટા સિટીમાં, હજી મોટા શહેરમાં, તો એ કરોડોમાં વેચ્યું. એનાથી મોટા શહેરમાં ગયા. તો એમ એમ કરતાં કરતાં એક મોટો જે વેપારી, મોટો જે દાગીનાનું ને બધું આ કરતો હોય ને જે જ્વેલરીનું, એની પાસે ગયો ને એને એમ કીધું કે આલ્યો આની કિંમત તો કે. હવે એ વેપારી હોય ને એનો દીકરો બેઠો હતો પેઢી ઉપર, એટલે એ કે સવારથી સાંજ લગી અમારા કોઠારમાં જેટલો બધો ધન ને બધું સંપત્તિ પડી છે ને મંડો હારવા, એટલું તમારું કે આ એક નંગ મને દઈ દ્યો. એટલે પછી ગામના લોકોને તો આવું જ જોતું. એટલે ગામના લોકોએ કે આ જો બધું કે પેઢી આખી લૂંટાવા બેઠી કે આ જો ઓલા ભાઈનો છોકરો કે આ નંગ એક ખરીદવું છે, એક નંગમાં તો આખી પેઢીની મિલકત બધી મીંડે દેવા. પણ ઓલો વેપારી હાંજે આવ્યો, મેઇન જે હતો એ આવતો હતો, એટલે એને વાત જાણવા મળી. એટલે એને તો મનમાં ખબર જ હતી કે મારો દીકરો મેં પઢાવેલો, એટલે કે એમનેમ તો દે જ નહીં, કંઈક એવું હોય એ પ્રમાણે હોય એની વેલ્યુ ત્યારે એને દીધું હોય. એટલે એ બાપા આવ્યા અને એને પૂછ્યું એ શું તે દીધું? એટલે એને કીધું કે મેં આ એક નંગ માટે આટલું દીધું. એટલે બાપા એ એના જે વેપારીના બપ્પા હતા ને એને એક થપ્પડ મારી કે આપણે આટલા વર્ષોથી ઈમાનદારીથી ધંધા કરીને તે ખાલી એક દિવસમાં જ જેટલું સરાય જેટલું પેટીમાં લેવાય એટલું જ આપ્યું કે આની કિંમત તો તને ખબર છે ને? કે મને ખબર જ છે. એટલે કે આ આપણે ખાલી ચંદ્રકાંત મણી છે કે આ કે પૂનમના દિવસે આને દૂધમાં ધોવડાવીને ચોકમાં મૂકશું ને એટલે ઢગલો ને ઢગલો ધન ને સંપત્તિ બધું વરસી પડશે કે એક દીમાં તો આ તે દીધું એ એમાંય થોડુંક બેઈમાની કરી. પણ હવે એ વિચાર કરો કે એ ક્યાં 10 રૂપિયાનો નંગ અને ક્યાં એની કિંમત કોઠાર ભરાઈ જાય એટલા ધન. એકનો એક જ છે એ મણી, પણ એની કિંમત અલગ અલગ. શું કામે કે બધા એનું મૂલ્ય અલગ અલગ આપ્યું, એનું મહત્ત્વ એને જાણ્યા અલગ અલગ. જે જેટલો જાણી ગયો ને એટલું મૂલ્ય ચૂકવી ગયો અથવા તો લઈ ગયો. જેને મૂલ્ય ખબર હોય એટલું એ જાણીએ કે બસ. તો આ કહેવાનો મતલબ એક જ છે કે પ્રભુનું આવું જ છે. કોઈ એને 10 રૂપિયા જેટલો જાણે, કોઈ એને 100 રૂપિયા જેટલો જાણે ને કોઈ લાખ જેટલો જાણે ને કોઈ સ્વયંતક મણીથી પણ વિશેષ જાણે. તો જેટલું મૂલ્ય જે જાણે ને એટલો પ્રભુને એ ઓળખે.
બાકી આમ જોવા જાવ તો એને જાણવા જવું એટલે એ એના જેવું થાય કે સમુદ્રમાંથી આ સ્વયંતક મણી જેટલું જાણીએ ને તોય આપણે તો ખાલી એક ડબલું પાણી લીધું હોય ને એટલું જ જાણી ગયા છે. એટલે અપાર મહિમા છે અને બહુ બધી સ્તુતિઓ લખાણી છે. અને જોકે સ્તુતિઓ રહી, એ સ્તુતિઓમાં એવું છે એ એક રીતે જોવા જઈએ તો સ્તુતિ ન કહેવાય, નિંદા કહેવાય. કારણ કે કોઈની સ્તુતિ લખવી હોય ને તો એ જેવો છે એવો તમે લખી શકો અથવા તો એનાથી વિશેષ લખી શકો ને તો એની સ્તુતિ કહેવાય. પણ હવે આમાં તો માણસ જેટલો સમજે ને એટલું એ સ્તુતિમાં કોઈ પણ લખ્યું હોય કે ભાઈ પ્રભુ તું આવો ને આવો, એટલે આમ જોવા જાવ તો પણ એ નિંદામાં એ આપણને એ સ્વીકારે છે, સ્તુતિ તરીકે સ્વીકારીને આપણી ઉપર પ્રસન્ન રહે છે. બસ તો આ છે.
નાકમાં બાવને ભરાયું હતું.
જુઓ, તને કર્યું હતું ને ઓલા બાવને કર્યું હતું ને
એવા અહીંયા હોયું ભરાવ્યું હતું, અહીંયા અહીંયા હોયું હોયું હતી તો તને એવું કરતા.
હતી તને, તું નાનો હતો ને શરદી થઈ ગઈ હતી ત્યાં તને ભરાયું હતું, શું એવી રીતે તને શરદી થઈ ગઈ હતી ને ત્યાં તું નાનો હતો ને એકવાર ત્યાં તને એવું કર્યું હતું ને, નાકમાં ભરાયું હતું કા?
હે, શરદી થઈ ગઈ, થઈ ગયું હતું ને?
એ
હા, કેવું લાગતું હતું?
મુંજારો આવતો હતો,
મુંજારો હતો તો.
મુજારો આવતો તો એ કેવો હોય મુજારો?
અને મને જો આયા દુખે પાછળ.
ક્યાં દુખે છે? એટલે બા હાથ ફેરવે છે એમ, ખંજોર આવે છે.
હા,
દુખે ન કહેવાય, ખંજોર આવે છે એમ કહેવાય.
ભરાયું નહીં કર્યું શું કરી.
કેરી બહુ ખાસ ને એટલે કેરી ખાસ ને બહુ કેરી ખાતો હોય ને એટલે દુખે, નકર ન દુખે.
હા, લે
હવે ભાઈ ન્યા નથી ભરાવવું.
આવું.
ના ના, આમ હાથમાં રાખીને બોલી લેવાય, હાથમાં રાખીને બોલી લે.
બગડી જાય હાથમાં. બોલા બોલ,
તારે કઈ કેવું છે? આમ હાથમાં રાખીને બોલી લે.
ના,
તાર મામાને ઘરે જાવ તારે?
મામાને ઘર જવું છે? તાર મમ્મીનો ફોન આવ્યો તો? હે, તાર જવું છે તાર મામાને ઘરે?
હા, આવ્યો તો કે શિવ શું કરે છે ત્યાં? કોણ નીતિનભાઈ હોય ને
પેલા કેતો ખરા. જો આવી વેદુ, ઊભી રે. વેદુ આવી ગઈ, વેદુ.
પેલા મને અહીં ખોટી થઈ ગઈ.
હા હા, એને એની જગ્યાએ બેસવા દ્યો ભાઈ, જગ્યા કરી દ્યો. વેદુ આવી, તું આગી બેસી જતો, એને એની જગ્યાએ જ બેસવું પડે. બા હાથ ફેરવી ફેરવીને અરાયું નહીં હોય તો એ છોકરાને થઈ જાય. હમણાં શિવને હાથ ફેરવતા હતા તને અરાયું પોપલા ન હોય, હવે થાય તો કે તો એ કેરી બહુ ખાય ને એટલે કેરી ખાસ ને બહુ એટલે અરાયું થઈ જાય, ફોડક્યું થઈ જાય.
હું બે કેરી ખાઉં ને ત્રણ કેરી ખાઈ જાય.
હે
હું બે નાની કેરી ખાઈ, ત્રણ મોટી, એ બે નાની ખાઈને એક મોટી.
હા, ઓહો ભાઈ રે હો તમે તો.
નાની સુધારે ને નાની બાલી હે ને હાથમાં જ ખાલી, તો એમ કે નહીં મોટી.
હા છે.
શિવ.
ચાલો હવે નાવા ધોવાનું થોડુંક કરી લઈએ.
એટલી અને એક રસ.
હે રસ હોતે સરસ લ્યો. ચાલો ફરી પાછી દેશી પોટલી લટકાવી દીધી છે હોમમેડ મઠ્ઠો બનાવવા માટે દહીંની. આટલું તો પાણી નીકળ્યું હોય. બપોરે આની પ્રોસેસ બતાવશું થોડી ઘણી. બાંધે ત્યાં દોરી બાંધવાની માથા કૂટ્યું, હવે દોરીયું તોડવાની માથા કૂટ્યું, પછી ધોઈને મૂકી દે. ચોમાસું આવ્યું ને એટલે
અહીંયા આવ્યા, ધક્કો ખાધો ને ઈ મોટી માથાકૂટ.
એ તો છે જ ને, આવ્યા એ ધક્કો ખાધો, પણ હવે મોકલા એટલે આવવું પડે ને, બધું કરવું પડે ને એમાં તો.
એટલે માથાકૂટ ક્યારે રાખતો હતો?
હમ એ તો એમ જ ને, જીવી તા લગી શ્વાસ ચાલુ જ ત્યાં લગી માથાકૂટ રહે, પછી તો માથાકૂટ ક્યાં કઈ રહેવાની છે, પછી બીજા માથાકૂટ કરી લે ને.
પછી બધા ગીત ગાય આત્મા આત્મા ને ભાઈ આત્મા અહીંયા કોઈ દી શાંતિ ન લીધી હોય, ત્યાં હતર ગીત ગાવતો ન લે.
શાંતિ સૌને. ન્યાલ
આત્મા શાંતિ દઈ દો ક્યાંથી શાંતિ?
આત્મા.
એ આત્મા જેવો હોય ને કે એને ક્યાંય ન
શાંતિ લેવી હોય તો અહીંયા ચાલુમાં અંદરથી શાંત રહ્યો તો ઠીક છે, બાકી તો હા ન્યાય પછી એમ થાય ને ન્યા જાય એને ન્યાય કોઈ ન લેવા દે ને લે નહીં.
અહીંયા લીધી ન, અહીંયા લીધી ન હોય, કોઈ લેવા દીધી ન હોય.
સારું સારું, આવું તો હાઈલે રાખવાનું. કળ ચાવીની ઓલી કળ ભરાઈ હોય ને એમ કળ ભરાઈ હોય ને મૂકી દીધી એટલે ઘડિયાળ હાલે એમ બધું હાઈલા રાખે. ચલો, દહીંના મસ્કાની પ્રોસેસ થાય છે. આની પહેલાં એકવાર થઈ હતી, એકવાર હવે પાછી આ છેલ્લી વાર આ સિઝનની, નહીં તો પછી સાંભળવા મળે થોડીક તીખી વાતો. અને આ વખતે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીને કટ કરી લીધા છે.
શું ચલાવ?
નોર્મલ ડ્રાયફ્રૂટની બદલે રોસ્ટ ડ્રાય.
પપ્પા, પપ્પા, એ
હા ચાલો, નજીક રાખ પેલા ડબલું. બસ હવે ધીમે ધીમે નાખ, વચ્ચે નાખ, આમ થોડુંક થોડુંક સ્પ્રેડ કરાય.
નાખી દે હજી થોડું.
ઊભી રહે, લાય હું નાખી દઉં. કાકાના હાથમાં કોદાળી સારી લાગે બટા, આપણા હાથમાં ન લાગે ને. આ કાકા છે, કાકા રસોઈના કાકા હોય ને, દાંત કાઢવો હોય ત્યાં.
બસ લે,
હવે ખેમ તું એટલું પેલા મિક્સ કરી લેવા દે, પછી તને કહે લાય ભૂકો કાઢી દઉં.
હું કાઢી લાવું પણ મને કાઢવા દો ને.
પણ તું શાંતિ રાખ ને.
એને કાઢવા દ્યો, મૂકી દ્યો તમે, એને કરવા દ્યો, એને કરવું છે ને.
ચલો, તો આવી રીતે કંઈક બપોર વચ્ચેનો સમય વ્યતીત થાય છે, ટાઈમપાસ.
વાત કરો,
આ અમારો ટાઈમપાસ છે, તમારો તો અમૂલ્ય સમય કહેવાય, વેસ્ટ થાય છે.
એમાં નીંદરનો ટાઈમ
લાઈ હું કરું એમ નહીં.
બેસ નહીં.
જો આ શુગર મિક્સ થાય છે ને આ મઠ્ઠો તૈયાર થઈ ગયો ને એમાં આ વચ્ચે વચ્ચે ડબકા માર્યા રાખે, અડધો તો આમ કૂટવાડી નાખશે. લાઈ નાખું, ખાંડની ગાંગડીઓ રહે નહીં ને એટલા માટે આમાં જાડી હોહરવો કાઢી નાખે. ચલો, ઓરિજિનલ કેસર હો, કાશ્મીરનું સ્પેશિયલ. આમાં ગયું, બીજું શું ગયું, એલચી ગઈ, કેસર ગયું અને ડ્રાયફ્રૂટ રોસ્ટેડ. તો આ રીતનું છે. હમણાં કેસરી કલર થોડો થોડો પકડશે, ટાઈમ લાગે, એ વાર લાગે એની રીતે
નહીં, અત્યારે ન પકડે, વાર લાગે.
ઓલી નથી નાખવાની.
મેલ્ટ થાય ને પછી. શું હા, એ કિસમિસ લઈ લે, બહાર ઓલી પડી ને એ નાખ દે, હા પણ નાખી દે ને એમાં.
જો તો, અરે ભગવાન, કિસમિસ પડી ને શ્રીખંડ બનાવી નાખ્યું.
હે શું થયું?
નથી કેવું.
હમણાં નાખી દે ને, પણ મારા આમથી બધું નાખવાનું કહેતી હોય. નીચે ઉતર,
ચાલ, હું લે આવું.
ઊભો રહે તો. હાલ ઉતર, ઉતર નીચે,
આ તો પક્કો તારો તારો.
નીચે ઉતર, હાલ હાલ ઊભો થા.
હું
તો આમ છેટો હું ઓલી બાજુ
હું આવ્યો છું.
જો આવ્યો, જો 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 બાવો આવ્યો. હુઈ જા છાનમુનો, ન કર હમણાં બાવાને બોલાવી લે.